નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને જન આક્રોશ રેલીની શરૂઆત કરી દેવામાં આવી છે. ધરણીધર ભગવાનના દર્શન કરી અને ઢીમા ગામથી કોંગ્રેસે આ રેલીની શરૂઆત કરી છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીએ. જિગ્નેશભાઈ, જન આક્રોશ રેલી અને આની પહેલા પણ બહુ જ બધા કાર્યક્રમો થયા, એમાં આમાં ફરક શું?
જન આક્રોશ રેલીના માધ્યમથી આખા ગુજરાતમાં અમે 3-4 મુદ્દાઓ પર ખાસ ફોકસ કરવા માગીએ છીએ વિરોધ પક્ષ તરીકે, કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન નથી રહ્યું. દારૂબંધીના નામે જે ભયંકર લૂંટ ગુજરાતની પોલીસ અને આખો ગૃહ વિભાગ કરી રહ્યું છે, એ મુદ્દે ગુજરાતમાં એક બહુ મોટી કેમ્પેન અમે કરવા માગીએ છીએ. ખેડૂતોના દેવા નાબૂદીની વાત થવી જોઈએ. અને તમે જાણો છો કે સૌરાષ્ટ્રમાં એક મોટી ટ્રેક્ટર રેલી પણ કરી 1100 કિલોમીટરની, અને એ છતાં રાજ્યની સરકારનો કોઈ રિસ્પોન્સ નથી. મતલબ કે સરકારનો એક પ્રકારનો ડિસિઝન છે કે પૂંજીપતિઓના જ દેવા માફ કરીશું, ગુજરાતના ખેડૂતોના નહીં. અમારો પણ સામે નિર્ધાર છે કે ગુજરાતના ખેડૂતોના દેવા માફ કરવાની રાજ્ય સરકારને ફરજ ન પડે ત્યાં સુધી અમારા કાર્યક્રમ, અમારી રેલી, અમારું આંદોલન ચાલતા રહેશે. એ જ પ્રમાણે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટનો પ્રશ્ન આપણે બધા જ જાણીએ છીએ. 25 વર્ષથી, 20-25 વર્ષથી ગુજરાતમાં બહુ વિકરાળ પ્રશ્ન છે. સતત છાસવારે આશા વર્કર, આંગણવાડીની બહેનો, જીઆઈએસએફના જવાન, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, હોમગાર્ડના જવાનો, અનેક લોકો લડતા હોય છે. પણ રાજ્યની સરકાર એક ઠોસ નિર્ણય નથી કરવા માગતી કે હવે આપણા ગુજરાતમાં કાયમી નોકરી અને પૂરતું વેતન, નો ટુ આઉટસોર્સિંગ, આ નિર્ણય કરવાની રાજ્યની સરકારને ફરક પડે ત્યાં સુધી અમે લોકો લડવાના છીએ. અને આ કેમ્પેન ફક્ત ઉત્તર ગુજરાત પૂરતી નથી, સૌરાષ્ટ્રની રેલી બાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, દક્ષિણ ગુજરાત, બધે જ આખા ગુજરાતમાં અમે આ પ્રમાણેના કાર્યક્રમો કરવાના છીએ. અને આવનાર દિવસોમાં મોટી જંગી જાહેર સભા પણ પ્લાન કરીશું. મુદ્દે ગુજરાતની જનતાના જે પ્રાણ પ્રશ્નો છે એને તાકાતથી ઉપાડવા એના માટેનો અમારો પ્રયાસ છે.
જિગ્નેશભાઈ, 2027 માટે કોંગ્રેસ અત્યારથી મહેનત કરી રહી છે?
અને ડેફિનેટલી વિપક્ષ તરીકે અમારું કર્તવ્ય લોકોના પ્રશ્નો ઉપાડવાનું છે, સાથે સાથે સત્તામાં આવવા માટેની મહેનત કરવાનું પણ છે. એટલે એને મહેનત તરીકે તમે પણ જોઈ શકો. પણ ગુજરાતના ખેડૂતોનો અત્યારે જે પ્રશ્ન બહુ વિકરાળ બન્યો છે, મને લાગે આ એ સમય છે જ્યારે ખેડૂતોમાં એક ચર્નિંગ છે. તો આ સમયે જો ખેડૂતોની વાત ન કરીએ તો વિપક્ષ તરીકે અમારી ભૂમિકા યોગ્ય ન કહેવાય. એટલે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં ચારે બાજુથી ખેડૂતો જે પ્રમાણે અમને પણ એપ્રોચ કરી રહ્યા છે કે આ સૌરાષ્ટ્રની રેલી બાદ તમે ઉત્તર ગુજરાતમાં આવો, મધ્ય ગુજરાતમાં આવો, એટલે સતત હું પણ મારા વિધાનસભામાં પણ આ મુદ્દે કાર્યક્રમ કરવાનો છું. એટલે ખેડૂતોનો જે પ્રશ્ન છે બહુ વિકરાળ છે અને એને મુદ્દે અમે લોકો પૂરી તાકાતથી લડવા માંગીએ છીએ.
ઉત્તર ગુજરાત એ કોંગ્રેસનું ગઢ ગણાય અને મૂળિયા સુધી કોંગ્રેસ અહીંયા છે. ધીરે ધીરે કેમ કોંગ્રેસથી દૂર જતા જઈ રહ્યા છે લોકો અહીંયા?
ના, એવું નથી થઈ રહ્યું. ઉત્તર ગુજરાતની અંદર geniben thakor હમણાં પાર્લામેન્ટની ચૂંટણીમાં ગેનીબેનની વિજય બાદ તો એક પ્રમાણે કોંગ્રેસ સ્ટ્રેન્થન થયું. ગુલાબસિંહ હાર્યા ચૂંટણી, એ પણ બહુ નેગ્લિજેબલ માર્જિનથી હાર્યા, રાઈટ? એટલે ગુજરાતમાં તો અહીંયા ઉત્તર ગુજરાતમાં banaskantha, પાટણ પર્ટિક્યુલરલી આ બે પોકેટમાં કોંગ્રેસ ખાસું સ્ટ્રોંગ છે અને આવનાર દિવસોમાં આ પ્રમાણેના પ્રયાસોને રેલી બાદ ઓર મજબૂત થશે.
વોટ ચોરીનો મુદ્દો હોય કે Congress બીજા જે મુદ્દા એ નેશનલ લેવલના હોય કે ગુજરાત લેવલના હોય, જે સમયે જે સમયગાળા દરમિયાન મૂકે છે, લોકોના ગળે ઉતરી રહ્યા છે કે નહીં? કારણ કે ઇલેક્શનના રિઝલ્ટમાં એ નથી દેખાતું.
બિલકુલ, હું તમને કહું, વોટ ચોરીના મુદ્દે અમે ન બોલીએ તો પણ ગુજરાત અને દેશની જનતામાં લાખો કરોડો લોકોમાં ઈવીએમને લઈને, ઇલેક્શનની પ્રોસેસને લઈને એક ડાઉટ છે.
હમ
આમાં કોઈ શંકા નથી કે શંકા છે લોકોને, રાઈટ?
હમ હમ
અને વોટ ચોરીના મુદ્દે હવે એલિગેશન નથી, હવે સ્પષ્ટ એવિડન્સ છે. એક ઘરમાંથી 66 વોટ કઈ રીતે પડે? બીજા ઘરમાંથી 108, ત્રીજા ઘરમાંથી 250, ચોથા ઘરમાંથી 503 વોટ. ધારો કે તમારું કે મારું મકાન 3 માળની બિલ્ડિંગ હોય અને ઘેટા બકરાની જેમ માણસોને ભર્યા હોય, શ્રમિકો હોય, તો પણ એક ઘરમાંથી 500 વોટ ઇમ્પોસિબલ છે.
હમ હમ
બ્રાઝિલની મોડલ આપણા હરિયાણામાં આવીને 22 વોટ કઈ રીતે કરી જાય? જે લોકોએ પાર્લામેન્ટની ચૂંટણીમાં વોટ કર્યા એવા રડ્યા ખડ્યા બે ચાર માણસો વિધાનસભામાં કોઈ કારણસર મતદાન ન કરી શકે, એનું નામ કમી થઈ જાય, એક્સેપ્શનલ કેસમાં તો સમજી શકીએ. 3.5 લાખ વોટર્સ ડિલીટ થઈ ગયા. એટલે આ જે આખો ફરજીવાળો છે એ એના માટે છે કે જે લોકોને 400નો સિલિન્ડર પોસાતો નથી અને જેને લાગે છે કે મારે બી 1200 રૂપિયામાં સિલિન્ડર નથી લેવો, આ સરકારને મારે ઘર ભેગી કરવી જોઈએ, તો ઘર ભેગી કરવા માટે એને મતદાન કરવું પડે, એનો મતદાનનો અધિકાર જ લઈ લો. આવું સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં નથી બન્યું અને હું માનું છું કે આ ફ્રોડ ઓફ the century છે. આનાથી મોટું કરપ્શન, આનાથી મોટું સ્કેમ કશું જ ન હોઈ શકે. મેં આજે મારી સ્પીચમાં વાત કરી એ પ્રમાણે પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, આ લોકોએ લાંબી જેલની યાતનાઓ ભોગવી. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, અનેક લોકોએ બલિદાન આપ્યા, ત્યારે દેશ તૈયાર થયો, ત્યારે સ્વતંત્રતા મળી, ત્યારે વોટનો અધિકાર મળ્યો. અચાનક એક સરકાર પાવરમાં આવીને આ વોટનો રાઇટ જ લઈ લે, તો આ મુદ્દે તો બોલવું જ જોઈએ. એ અમે અમારું કર્તવ્ય નિભાવી રહ્યા છીએ.
રાહુલ ગાંધી પાર્લામેન્ટમાં ગુજરાતની વાત કરે કે હવે ગુજરાત જીતવાનું છે, પ્રધાનમંત્રી બિહાર જીત્યા પછી પશ્ચિમ બંગાળની વાત કરે ને ગુજરાતમાં ઓલરેડી તૈયારીઓ શરૂ થઈ જાય. Congress 2027 સુધીમાં જે સત્તા ઉખાડી ફેંકવાની વાત કરે છે એના માટે મજબૂત અંદરથી છે?
એની શરૂઆતના ભાગરૂપે જ અમારા બધા કાર્યક્રમો આ યાત્રાને રેલી કરી રહ્યા છીએ. અમારો પ્રયત્ન એ પૂરેપૂરી તાકાતથી ગ્રાઉન્ડ ઝીરો પર ઉતરવાનો રહેશે. જન આક્રોશ રેલીથી આજે ઢીમાથી એની શરૂઆત થઈ છે.
Thank you so much જિગ્નેશભાઈ. અને જિગ્નેશભાઈએ જે પ્રમાણે કહ્યું કે 2027 માટેની તૈયારીઓ અત્યારથી કરી દીધી છે. ગુજરાતના અનેક પ્રશ્નો છે જેના માટે ખેડૂતના પ્રશ્નો હોય કે પછી જે લોકો મજૂરી કરી રહ્યા છે કે જે લોકો કામ કરી રહ્યા છે, બધાના પ્રશ્નો ઉઠાવવાનો Congress પ્રયાસ કરશે. જન આક્રોશ રેલી બહુચરાજી સુધી પહોંચે ત્યાં સુધીમાં કયા નવા કાર્યક્રમ થાય છે, કેટલા નવા લોકો જોડાય છે એ જોવાનું રહ્યું. નમસ્કાર.